ત્યારે ધાનેરા મુસ્લિમ સમાજે આ આતંકવાદી કૃત્યને વખોડી કાઢ્યું છે. ત્યારે પાલિકા ચોક ખાતે મીણબત્તી પ્રગટાવીને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી છે. તો પાકિસ્તાન મુર્દાબાદ અને આતંકવાદ મુર્દાબાદના નારા સાથે આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો છે. ત્યારે આતંકવાદ સામે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ત્યારે આતંકવાદીઓને કડકમાં કડક સજા કરવાની પણ માંગ કરવામાં આવી રહી છે. તો ડીસા અને ધાનેરામાં મુસ્લિમ સમાજે આ આતંકવાદી ઘટનાને વખોડી નાખી છે.
ઓકે.
બાવીસ તારીખના અંદર જે પહેલગામના અંદર આતંકીઓ દ્વારા જે નિર્દોષ પર્યટકો ઉપર હુમલો કરવામાં આવ્યો એ નિંદનીય છે. ધાનેરા મુસ્લિમ સમસ્ત મુસ્લિમ સમાજ આ એને વખોડી નીકાળે છે અને હું ગવર્મેન્ટને કહીશ કે હવે પાણી માથા ઉપર જતું રહ્યું છે, આતંકવાદે સીમા મૂકી દીધી છે, હવે પાકિસ્તાનમાં ઘૂસીને એને મારવાનો વારો આવી ગયો છે. બસ હવે સરકાર એક જ વાત કરે કે આતંકવાદને મટાવવા માટે પાકિસ્તાનના અંદર ઘૂસીને મારો, બીજી વાત જ નથી. હવે બસ આ એક જ ઉદ્દેશ છે અમારા મુસ્લિમ સમાજનો કે હવે કલમાના નામે કોઈ મુસ્લિમ કોઈને મારી ના શકે. શૈતાનો છે જેને કલમાના નામે કોઈ નિર્દોષને માર્યા છે, એવા શૈતાનોને ખુલ્લેઆમ ગોળી મારવી જોઈએ. કારણ કે મુસ્લિમ સમાજ અને કલમો એ એક શાંતિનું પેગામ છે અને એ લોકોએ કલમાનું નામ લઈને નિર્દોષોને માર્યા છે એ ખરેખર નિંદનીય છે અને એને અમે સમસ્ત મુસ્લિમ સમાજ વખોડી કાઢીએ છીએ. જય હિન્દ, જય ભારત.
ઓકે.
કાશ્મીરના પહેલગામની અંદર જે આતંકવાદીઓએ કાયરતાપૂર્વક હુમલો કરીને જે પ્રવાસીઓને હત્યા કરી છે એ સમસ્ત અમે ધાનેરા મુસ્લિમ સમાજને વખોડી કાઢીએ છીએ અને આ મુસ્લિમ સમાજ સરકારની સાથે છે. સરકાર એમના કડકમાં કડક પગલાં લે અને આવા આતંકવાદી ઘટના જે છે વારંવાર થઈ રહી છે એનું સંપૂર્ણપણે નિકાલ થાય અને આવી ઘટનાઓ અટકે એના માટે સરકાર કડકમાં કડક પગલાં લે. અમે મુસ્લિમ સમાજ સંપૂર્ણ સરકારને આ વાત ઉપર સમર્થન કરીએ છીએ.